તો ખેડાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ખેડામાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થશે. ખેડામાં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થશે કે જ્યાં નડિયાદ શહેર ખાતે ભવ્ય તિરંગા રેલીનું આયોજન. એસઆરપી ગ્રાઉન્ડથી ઇકોવાળા હોલ સુધી યાત્રા યોજાઈ. પોલીસમાં ફરજ બજાવતા કર્મીઓની પરેડનું આયોજન કરાયું. તિરંગા યાત્રામાં ત્રણ કિલોમીટર લાંબી ભવ્ય રેલી યોજાઈ. નેતાઓ સહિત અનેક આગેવાનો પણ યાત્રામાં જોડાયા. ત્યારે નડિયાદ દેશભક્તિના રંગમાં રંગાયો હતો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી, જ્યાં સમગ્ર ખેડા જે છે એ દેશભક્તિના રંગોમાં રંગાયો હતો. ત્યારે ખેડામાં રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થવાની છે. ત્યારે નડિયાદ શહેર ખાતે ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એસઆરપી ગ્રાઉન્ડથી ઇકોવાળા હોલ સુધી યાત્રા યોજાઈ. ત્યારે પોલીસમાં ફરજ બજાવતા કર્મીઓની પરેડનું આયોજન કે જ્યાં તિરંગા યાત્રામાં ત્રણ કિલોમીટર લાંબી ભવ્ય રેલી યોજાઈ હતી. ત્યારે નેતાઓ સહિત અનેક આગેવાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા, જ્યાં નડિયાદ દેશભક્તિના રંગમાં રંગાયું.
દેશના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વના આ રાષ્ટ્રીય પર્વના શુભ અવસરે ગુજરાતના લાડીલા પરમ આદરણીય મુખ્યમંત્રી જ્યારે ખેડા જિલ્લામાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવાના છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને હર ઘર ઝંડા, હર ઘર તિરંગાના અભિયાન સાથે દેશના આ નવી પેઢીને રાષ્ટ્રવાદ સાથે જોડવાનો એક અદ્ભુત પ્રયોગ કર્યો છે. ત્યારે ખેડા જિલ્લામાં પણ આજે એક ભવ્ય તિરંગા યાત્રા નીકળી છે. મને કહેતા આનંદ થાય છે કે રાજ્યના ચાર મુખ્ય મથકો પછી જો સૌથી સુંદર કોઈ તિરંગા યાત્રા હોય તો આજે આ ખેડા જિલ્લાની થઈ છે. ખેડા જિલ્લાના તમામ અધિકારી, પદાધિકારી, સંગઠનના લોકો, એનજીઓ સંસ્થાઓ, સામાજિક વડાઓ, ત્યાંથી માંડીને જન જન સુધીના સૌનો હું આભાર પ્રકટ કરું છું. વિશેષ કરીને આજના પ્રસંગે જે આઈજી અમારા ત્યાં આવ્યા છે, એમનું તમામ પોલીસ વિભાગનું તંત્ર, કલેક્ટરશ્રીની રાત દિવસની મહેનત, એમની સાથેનું એમનું પ્રશાસન તંત્ર અને જિલ્લાના સંગઠન ભાઈ શ્રી અજયભાઈ અને તમામ ધારાસભ્યો, વિશેષ કરીને સ્થાનિક ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને નગરપાલિકાના પ્રમુખનો પણ ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. આ તિરંગા યાત્રાથી નવી પેઢીમાં જે ઉત્સાહ અને આનંદનો અવસર, અનેક પ્રકારની ઉર્જા પ્રગટ થઈ છે. આવનારા પંદરમી ઓગસ્ટ એટલે કે બે દિવસ પછી એટલા જ ઉત્સાહથી સમગ્ર નગરમાંથી વીસથી પચીસ હજાર લોકો આદરણીય મુખ્યમંત્રીને આવકારવા પધારવાના છે. એસઆરપી ગ્રાઉન્ડ અને હેલિપેડ ગ્રાઉન્ડ ખૂબ મોટો કાર્યક્રમ થવાનો છે. ત્યારે શહેરની, નગરની સૌ જનતાને પણ એક નમ્ર નિવેદન છે કે આપ પણ પધારો અને આ અવસરમાં અમને સૌને ઉર્જા પૂરી પાડો. અને એવા સમયે જ્યારે રાષ્ટ્રવાદનું આ ઇઠ્યોતેરમું પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે દેશને સમૃદ્ધિની જરૂર છે, સશક્તની જરૂર છે, એક પ્રકારે દેશમાં રાષ્ટ્રીય ભાવનાની જરૂરિયાત છે. ત્યારે ઇતિહાસના એ પાનાને આપણે સૌ યાદ રાખીને, સંઘર્ષને યાદ રાખીને દેશને સમૃદ્ધિની દિશામાં સાથે મળીને લઈ જઈએ એવી આપ સૌ.